તો ગાંધીનગરમાં કમલમમાં ભાજપની બેઠક યોજાશે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુગની અધ્યક્ષતામાં આ બેઠક મળવાની છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કમલમ ખાતે પહોંચ્યા છે. બાબા સાહેબ આંબેડકર સન્માન અભિયાનને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અભિયાન થકી ભાજપ દેશભરમાં ચૌદ થી ચોવીસ એપ્રિલ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજશે. અભિયાન થકી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો લોકો સુધી પહોંચાડવામાં આવશે. બેઠકમાં શહેર પ્રમુખ, ધારાસભ્યો, સાંસદો સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. બેઠકમાં આગામી કાર્યક્રમોને લઈને પણ માર્ગદર્શન અને સૂચનાઓ આપવામાં આવશે. એટલે કે આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને તેને જ લઈને ગાંધીનગર કમલમમાં ભાજપની આ બેઠક યોજાવા જઈ રહી છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કમલમ ખાતે પહોંચ્યા છે. બાબા સાહેબ આંબેડકર સન્માન અભિયાનને લઈને આ બેઠકનું આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. ચૌદ થી ચોવીસ એપ્રિલ દરમિયાન વિવિધ કાર્યક્રમો છે જે યોજાવા જઈ રહ્યા છે. સંવાદદાતા મેહુલ દેસાઈ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. મેહુલ, ગાંધીનગરમાં કમલમમાં ભાજપની બેઠક યોજાવા જઈ રહી છે. માનવામાં આવી રહ્યું છે કે વિવિધ કાર્યક્રમો છે તેના આયોજનને લઈને આ બેઠક યોજવામાં આવી રહી છે. શું વિગતો?
હા, બિલકુલ નેહા, વાત કરવામાં આવે તો સીધા દ્રશ્યો હું આપને કમલમ ખાતેથી બતાવવા માંગીશ કે જ્યાં આ બેઠક મળવા જઈ રહી છે. થોડા સમય પહેલા જ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ જે છે તે પહોંચી ચૂક્યા છે. તમામ જે ધારાસભ્યો, પ્રદેશના જે નેતાઓ, જિલ્લા પ્રમુખો, મહામંત્રીઓ છે તે આ બેઠકની અંદર અપેક્ષિત છે. તમામ જે ધારાસભ્યોની સાથે જે મંત્રીઓ છે તે પણ આ બેઠક જે છે તેની અંદર ઉપસ્થિત રહ્યા છે. મુખ્યત્વે આ જે બેઠક છે તે બેઠકની અંદર આગામી કાર્યક્રમો જે છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે. આંબેડકર જયંતિ અને તે બાદ એક સપ્તાહ માટેના જે અલગ અલગ કાર્યક્રમો નિશ્ચિત થયા છે તે કાર્યક્રમોના સંદર્ભમાં આ બેઠકની અંદર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી જે છે આગામી દિવસોની અંદર જે એક સપ્તાહ માટે આ કાર્યક્રમો કરી રહી છે તેના સંદર્ભમાં આ બેઠક જે છે તેનું ખાસ આયોજન કરવામાં આવી રહ્યું છે અને બેઠકની અંદર ચર્ચા જે છે તે કરવામાં આવનાર છે. તમામ ધારાસભ્યો જે સાંસદો છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા છે અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ છે તે પણ પહોંચી ચૂક્યા છે. દ્રશ્યો હું આપને સીધા બતાવવા માંગીશ કે જે હોલની અંદર આ બેઠક જે છે તે થઈ રહી છે અને જે બેઠકની અંદર વિસ્તૃત ચર્ચા જે છે કરવામાં આવી રહી છે. અત્યારે હાલ જોઈ શકાય છે તમામ ધારાસભ્યો અને પ્રદેશના જે આગેવાનો છે તે કમલમ ખાતે પહોંચી રહ્યા છે. વિશેષ મહત્વપૂર્ણ એટલા માટે પણ આ બેઠકને માનવામાં આવી રહી છે કારણ કે નવા સંગઠનની રચના થઈ રહી છે અને નવા સંગઠનની રચનાની પહેલા જ જે વિવિધ કાર્યક્રમો છે તે કાર્યક્રમોના સંદર્ભમાં વિસ્તૃત ચર્ચા જે છે તે થઈ રહી છે અને કાર્યક્રમોમાં જે કહી શકાય કે વિવિધ જે મુદ્દાઓ છે તેના ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે અને આ જે એક સપ્તાહ માટેના જે કાર્યક્રમો છે તે કાર્યક્રમોના વિસ્તૃત ચર્ચા જે છે અને સમીક્ષા જે છે તે કરવામાં આવનાર છે. જોઈ શકાય છે કે તમામ જે ધારાસભ્યો છે તે અહીંયા ઉપસ્થિત છે, તમામ જે પ્રદેશના આગેવાનો છે તે પણ ઉપસ્થિત છે અને આ જે બેઠક જે છે તે કેન્દ્રીય ગૃહ કેન્દ્રીય મંત્રી, જળશક્તિ મંત્રી સી આર પાટીલ લેશે અને જે જે ચુગ સાહેબ છે, જે છે જે પ્રભારી છે, તે પણ આ જે બેઠક છે તે લેવાના છે. તમામ જે કાર્યકર્તાઓ, જે આગેવાનો જે છે તે પહોંચી ચૂક્યા છે અને તેમની સાથે ટૂંક સમયમાં આ વિસ્તૃત ચર્ચા જે છે તે હાથ ધરવામાં આવનાર છે. જી નેહા.
બિલકુલ મેહુલ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.